રક્ષાબંધન પૂનમના દિવસે માત્ર આ એક ખાસ વસ્તુ ખાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે જો તમે આવા કાર્ય કરો છો તો થઈ જજો સાવધાન. આવી ભૂલ ક્યારે ન કરતા. નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી. તો મિત્રો, ભલે તમે આ વર્ષે કંઈ પણ કરો કે ન કરો, પણ શ્રાવણ સુદ પૂનમ એટલે 9 ઓગસ્ટ 2025 અને શનિવાર રક્ષાબંધન પૂનમના દિવસે આ ખાસ વસ્તુ ખાવાનું ક્યારે પણ ના ભૂલતા. તો મિત્રો, લાડુ, બરફી કે પેડા નહીં ખાવ તો પણ ચાલશે, પણ આ એક વસ્તુ તો જરૂર ખાવી જોઈએ. જો કોઈ વ્યક્તિ રક્ષાબંધન પૂનમના દિવસે આ ખાસ વસ્તુ ખાઈ લે છે તો તેના ઘરમાં ખૂણે ખૂણે સુખ અને સમૃદ્ધિ વહેતી થઈ જાય છે. ભલે તમે રક્ષાબંધન પૂનમના દિવસે પૂજાપાઠ ન કરો, પણ આ વસ્તુ ખાઈ લેશો તો જીવનમાં ચમત્કારી બદલાવ આવશે. જીવનની મોટા ભાગની મુશ્કેલીઓ દૂર થતી જશે. તમે જોશો કે આખું વર્ષ તમે અનેક ઉપાય અને અનેક પૂજા કર્યા પછી પણ કોઈ લાભ થયો નથી, તો માત્ર આ એક કામ રક્ષાબંધન પૂનમના દિવસે જરૂર કરો. ભગવાન અને માતા લક્ષ્મીની કૃપાથી તમારું ઘર સુખ શાંતિથી ભરાઈ જશે. એટલી સુખ સમૃદ્ધિ આવશે કે ભવિષ્યની ઘણી પેઢીઓ પણ સુખીથી જીવશે. તો મિત્રો, 125 વર્ષ પછી આવી વિશિષ્ટ રક્ષાબંધન પૂનમ પર સંયોગ આવી રહ્યો છે. આવો અવસર બહુ જ દુર્લભ હોય છે, એટલા માટે આ દિવસે માત્ર એક ખાસ વસ્તુ ઘરે બનાવીને ખાવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. કેમ કે આ માત્ર કોઈ સામાન્ય દિવસ નથી. હિન્દુ ધર્મમાં રક્ષાબંધન પૂનમનો દિવસ ખૂબ જ પવિત્ર અને મહત્વનો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે એક બહેન તેના ભાઈને રાખડી બાંધી અને ભાઈના લાંબા આયુષ્ય પ્રાપ્ત થાય તે માટે ભગવાનને પ્રાર્થના કરે છે અને ભાઈ પણ બહેન માટે પ્રાર્થના કરે છે. તો જ્યારે એવો દુર્લભ યોગ બને છે ત્યારે તેનો લાભ લેવો જોઈએ. તેથી રક્ષાબંધન પૂનમના દિવસે તમારે આ ખાસ વસ્તુ ખાવાનું ભૂલતા નહીં. પરંતુ તેના માટે તમને એક વિનંતી છે કે જો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો તો જ આ ઉપાયનો લાભ તમને મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જરૂર જોજો.
તમે આજે આ વિડીયો અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો તો તમને જીવનમાં ક્યારે સફળતા નહીં મેળવી શકો. તો મિત્રો, જુઓ, વાત એવી છે કે જે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એને માનો કે ન માનો એ તમારી મરજી છે. પણ મિત્રો, એક વાત જરૂર કહેશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. કારણ કે આ વિડીયોમાં અમે તમને એક એવી વસ્તુ વિશે જણાવશું જેને માત્ર રક્ષાબંધન પૂનમના દિવસે ખાવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. તો તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જુઓ. તો ચાલો મિત્રો, જાણીએ કે એવી કઈ વસ્તુઓ છે જેને રક્ષાબંધન પૂનમના દિવસે ખાઈ લેવી જોઈએ. તે પહેલાં કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂર લખજો. તો મિત્રો, સાથે એક ખાસ વાત, જો તમે ભૂલથી પણ એવી કોઈ વસ્તુ ખાઈ લેશો કે જે રક્ષાબંધન પૂનમના દિવસે નહીં ખાવાની હોય તો એ ઘાતક સાબિત થઈ શકે છે. તમારા ઘરના લોકો માટે સંકટ ઊભું થઈ શકે છે. એટલા માટે આજે આપણે એ પણ જાણશું કે કઈ વસ્તુ ખાવાની છે અને કઈ વસ્તુ ટાળવી જોઈએ. તો કૃપા કરીને અમે જે કહીએ છીએ તેને ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, આજના આ ખાસ વિડીયોમાં અમે તમને જણાવશું કે રક્ષાબંધન પૂનમના દિવસે શું ખાવું જોઈએ જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા જીવનમાં સતત વરસતી રહે અને માતા લક્ષ્મીજી ક્યારે પણ તમારું ઘર છોડીને ન જાય. અને આ ખાસ કરીને જો કોઈ માતા બહેનો રક્ષાબંધન પૂનમના દિવસે ત્રણ ખાસ ભૂલો કરે છે તો તેમના જીવનમાં દુર્ભાગ્ય પ્રવેશી શકે છે અને લક્ષ્મીજી એવું ઘર હંમેશા માટે ત્યજી દે છે. તેથી આવો પવિત્ર દિવસ હોય ત્યારે એ ત્રણ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. તે શું છે તે પણ અમે આ વિડીયોમાં સ્પષ્ટ કહીશું. ઉપરાંત જો તમે રક્ષાબંધન પૂનમના દિવસે કેટલીક વિશિષ્ટ વસ્તુઓનું દાન કરશો તો તમારું ઘર સુખ અને સમૃદ્ધિથી હંમેશા ભરપૂર રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવારમાં સતત રહે છે.
તો મિત્રો, રક્ષાબંધન પૂનમના દિવસે જે પણ ઉપાય કરાય છે તે ક્યારે નિષ્ફળ થતા નથી, તેનો લાભ ઘણો મોટો મળે છે. તો મિત્રો, કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂર લખજો, જેથી આ શુભ દિવસે તેમના આશીર્વાદ પણ તમારી સાથે સદાય રહે. આ દિવસને હિન્દુ પંચાંગમાં રક્ષાબંધન પૂનમના દિવસને શુભ માનવામાં આવે છે. આ દિવસને વણઝારીયું મુહૂર્ત માનવામાં આવે છે. આ પાવન દિવસે કોઈ પણ શુભ કાર્ય કરવું અતિ શુભ મનાય છે. રક્ષાબંધન પૂનમના દિવસે કઈ એવી ગુપ્ત વસ્તુ છે જેને ખાવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના દરવાજા ખુલી જાય છે? સાથે એ પણ કહીશું કે કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ, નહીં તો ઘરમાં દુઃખદ ઘટનાઓ અને સંકટો આવી શકે છે. તો આવા અનર્થથી બચવા માટે ખૂબ જ ધ્યાનથી સાંભળજો અને શીખજો, તે જીવનમાં પણ ઉતારજો. તો ચાલો મિત્રો, હવે જાણીએ રક્ષાબંધન પૂનમના દિવસે કઈ વસ્તુનું સેવન શ્રાપ સમાન ગણાય છે. તો આ દિવસે માંસાહારી ખોરાક ટાળવો જોઈએ, જેમ કે માછલી, ઈંડા, ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ બિલકુલ ખાવું નહીં. આ પવિત્ર દિવસે માંસાહાર કરવો શાસ્ત્રોમાં સખત રીતે મનાય છે. રક્ષાબંધન પૂનમ ભક્તિ અને પવિત્રતાનો દિવસ છે, તેથી ફક્ત શાકાહારી સાત્વિક આહાર લેવો. બીજું, નશાવાળી વસ્તુઓ જેમ કે તમાકુ, ગુટખા, પાન મસાલા વગેરે, આ બધી વસ્તુ આજે તો ખાસ કરીને ટાળો. આ વસ્તુઓ શરીર, મન અને બંને માટે નુકસાનદાયક છે અને આવા દિવસે તેનો ઉપયોગ કરવો પાપ સમાન ગણાય છે. તો મિત્રો, વ્યસનવાળા પદાર્થો જેમ કે તમાકુ, ગુટખા, દારૂ વગેરે ન માત્ર શરીરને નુકસાન પહોંચાડે છે, પણ મન અને આત્માને પણ અશુદ્ધ બનાવે છે. તેથી રક્ષાબંધન પૂનમના પવિત્ર દિવસે આવી કોઈ પણ નશીલી વસ્તુથી દૂર રહેવું જરૂરી છે, જેથી તમારી ભક્તિ શુદ્ધ અને નિર્મળ રહે. હવે આગળ વધીએ તો રક્ષાબંધન પૂનમના દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ ટાળવું જોઈએ. શાસ્ત્રોમાં આ બંને પદાર્થોને તામસિક ગણવામાં આવ્યા છે અને ઘણીવાર માંસાહારી ખોરાક સાથે જોડવામાં આવે છે. આ પદાર્થો ખાવાથી મન અસ્થિર બને છે અને ભક્તિમાં વિઘ્ન ઊભા થાય છે. તેથી આ પવિત્ર દિવસે ડુંગળી લસણવાળો ખોરાક ટાળવો વધુ શ્રેષ્ઠ રહેશે. ચાલો હવે જાણી લઈએ કે પૂનમના દિવસે શું ખાવું જોઈએ. સૌથી પહેલાં છે કેસર નાખેલી ખીર. આ દિવસના માટે સૌથી પવિત્ર ભોગ માનવામાં આવે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ અને ગ્રહદોષમાંથી મુક્તિ મળે છે. દાંપત્ય જીવન સુખમય બને છે અને દરેક ક્ષેત્રે શુભ પરિણામ મળવા લાગે છે.
તો મિત્રો, ચણાના લોટના લાડવા. આ લાડુ ખાસ કરીને પિતૃદોષ દૂર કરવા અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ લાડુ ઘરમાં બનાવવામાં આવે અને પ્રસાદ રૂપે નમ્રતાપૂર્વક આરોગવામાં આવે તો તેનો ખૂબ જ સકારાત્મક અને પાવન ફળ મળે છે. જો તમે ગાયનું ઘી અને ઇલાયચીનો ઉપયોગ કરી આ લાડુ બનાવો છો તો તેનો પવિત્ર ગુણ અનેક ગણો વધી જાય છે. આ લાડુ જીવનમાં ઉર્જાનો પ્રવાહ લાવે છે, મનમાં શાંતિ આપે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ કરાવે છે. ઉપરાંત જો આ લાડુ જરૂરિયાતમંદોને અથવા બ્રાહ્મણોને દાન તરીકે આપો તો તે પિતૃદોષ અને ગ્રહદોષનું નાશક માનવામાં આવે છે. તો મિત્રો, આવી પવિત્ર માહિતી અમે તમારા સુધી લાવીએ છીએ, તો શ્રદ્ધાથી કોમેન્ટમાં જય માતા લક્ષ્મી લખીને આ વિડીયોને લાઈક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે વાત કરીએ અગત્યની વસ્તુ એટલે સીતાફળ. રક્ષાબંધન પૂનમના પવિત્ર અને પાવન દિવસે સીતાફળનું સેવન અનિવાર્ય ગણવામાં આવે છે, કારણ કે ભગવાન વિષ્ણુ આ ફળ ખૂબ જ પ્રિય છે. શાસ્ત્રો અનુસાર આ ફળ શુદ્ધતા અને સુખ સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. જ્યારે ભક્તિપૂર્વક પૂનમના દિવસે ભગવાનને સીતાફળ અર્પણ કરવામાં આવે છે ત્યારે તેમના આશીર્વાદ ઝડપથી પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે સીતાફળ ખાવાથી ગ્રહદોષ શાંત થાય છે અને ઘરમાં ધન ધાન્ય વધે છે. જે લોકો ઘરમાં આર્થિક તંગી અનુભવે છે તેઓ માટે આ ઉપાય અત્યંત લાભદાયી છે. જો આ દિવસે જરૂરિયાતમંદોને સીતાફળનું દાન કરવામાં આવે તો પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પ્રસાદ રૂપે તેનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રીતે તમામ મનોકામનાઓ પૂર્ણ થવાની શક્યતા ઊભી થાય છે અને જીવનમાં અટકેલા કાર્યો પૂરા થવા લાગે છે. ત્યારબાદ સૌથી ખાસ વસ્તુ છે. તો મિત્રો, હવે આગળની મહત્ત્વની અને પવિત્ર વસ્તુ છે તુલસીના પાન. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પાનનું વિશેષ સ્થાન હોય છે. તુલસીને દેવીને લક્ષ્મીનું પ્રતીકરૂપ માનવામાં આવે છે અને એમ કહેવામાં આવે છે કે તેમના વિના વિષ્ણુ ભગવાનની પૂજા અધૂરી ગણાય છે. એવું પણ માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ તુલસીના પાંદડા વગર ભોગ સ્વીકાર કરતા નથી.
તુલસીનું પૂજામાં મહત્વ વધુ છે. એવું માનવામાં આવે છે કે જો ભક્ત શ્રદ્ધાથી વિષ્ણુને તુલસી અર્પણ કરે તો તેના પાપમાંથી મુક્તિ મળે છે અને તેને મોક્ષ મળે છે. તુલસીમાં ઔષધીય ગુણધર્મો પણ હોય છે, જે શરીર અને મન બંનેને શુદ્ધ કરે છે. વિષ્ણુ પુરાણ પ્રમાણે રક્ષાબંધન પૂનમના દિવસે જો તુલસીના પાનથી પૂજા કરવામાં આવે તો ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને ભક્તોને ધન, સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ દિવસે ગાયના ઘીથી બનેલા પકવાન ખાવા અને ખાવાનું ભગવાનને અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને ગાયનું ઘી શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. વિષ્ણુજીને ગાયના ઘીથી બનેલા ભોજન અર્પિત કરવાથી પુણ્ય મળે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. માલપુઆ, હલવો, પૂરી, ખીચડી વગેરે પકવાન અર્પણ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને નકારાત્મકતાનું નિવારણ થાય છે, જેના કારણે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ટકે છે. તો મિત્રો, હવે જાણીએ કે રક્ષાબંધન પૂનમના દિવસે કઈ બાબતો ટાળવી જોઈએ. આ દિવસે જો આપણે કેટલીક ભૂલો કરીએ તો એના કારણે જીવનમાં આર્થિક તંગી, દુઃખ અને દુર્ભાગ્ય આવી શકે છે. આ કામથી માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે, તેથી આવા કાર્ય ટાળવા જરૂરી છે. તો મિત્રો, રક્ષાબંધન પૂનમના પવિત્ર દિવસે કેટલીક બાબતો ખાસ ધ્યાનમાં રાખવા જોઈએ. બહેને પોતાના ભાઈને શુભ મુહૂર્તમાં રાખડી બાંધવી જોઈએ. આ દિવસે પતિ અને પત્નીએ એકબીજાથી થોડી દૂરી રાખવી જોઈએ, કારણ કે આ દિવસ તપ અને બ્રહ્મચર્યનું પ્રતીક માનવામાં આવે છે. જેણે આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કર્યું હોય તેને વધુ પુણ્ય પ્રાપ્ત થાય છે. સુહાગણી સ્ત્રીઓ પણ આ દિવસે વાળ ન ધોવા જોઈએ. માન્યતા પ્રમાણે રક્ષાબંધન પૂનમના દિવસે વાળ ધોવું શુભ માનવામાં આવતું નથી, તેથી વાળ એક દિવસ પહેલાં ધોઈ લેવા યોગ્ય ગણાય છે. જો આ દિવસે કોઈ જરૂરિયાતમંદ તમારા ઘરની બહાર કંઈક માગવા આવે તો તમે તેને ખાલી હાથે ન મોકલવો જોઈએ. ગુસ્સો કરવો કે કોઈને દુઃખ પહોંચાડવું આ દિવસે ટાળવું જોઈએ. મન શાંત અને સકારાત્મક રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગુસ્સો કે ઝઘડો પૂજાના ફળને નષ્ટ કરી શકે છે અને તમને ભગવાનની કૃપા મળતી નથી અને જીવનમાં કંઈ ને કંઈ સમસ્યાઓ આવતી રહે છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી જરૂર લખજો. તમારા જીવનમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે એવી શુભેચ્છા. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.